આપણે આ બટેટાવાળા છે, આ મરચાંના bhajiya છે, આ લસણિયા બટેટા છે, કે આ મેથીના bhajiya છે, એમાંથી મેથીના bhajiya બનશે.
હા હા બરાબર. હા,
આ ચિપ્સના bhajiya છે.
ચિપ્સના bhajiya. હા,
હા, પછી આ સામે છે એ સમોસાવાળા છે.
સમોસા.
હા, પછી વાટીદાળ.
વરસાદ આવે જોરદાર અને સાથે bhajiya, એટલે ભાઈ દેવા જશે. તો આ bhajiya અહીંથી
ફેમસ છે ને આ લોકોના, એટલી ચટણી જે છે એ ફેમસ છે. હેલો એવરીવન, તો વરસાદની સિઝન અને ગરમા ગરમ ટેસ્ટી bhajiya, આ બે છે ને જબરદસ્ત કોમ્બિનેશન છે અને એના માટે જ આજે રાજકોટમાં વરસાદ આવ્યો છે. તો અમે આવી ગયા છીએ રાજકોટના જે સૌથી ફેમસ છે એવા bhajiya ખાવા માટે, જે છેલ્લા 22 વર્ષથી આ જગ્યા જે ગરમા ગરમ bhajiya ખવડાવે છે. અને તમે જોઈ શકો છો બહાર વરસાદ ચાલુ છે અને ખૂબ જ ટ્રાફિક જે છે એ વેઇટિંગમાં અહીંયા વારો આવે છે. બહાર પણ તમે જોઈ શકો છો લાંબી લાઈન છે અને અંદર જે સિટિંગ એરિયા છે એ પણ આખું ફૂલ છે. એડ્રેસની વાત કરું ને તો અમે આવ્યા છીએ મયુર bhajiya, જે કોટેચા ચોકમાં કાલાવડ રોડ ઉપર આવેલ છે રાજકોટમાં. તો અહીંયા કઈ રીતે bhajiya બને છે તે તમે લાઈવ અમે આ વિડીયોમાં બતાવશું. જો આ ગરમા ગરમ અત્યારે લાઈવ ચાલુ જ છે, એક પછી એક ગાણવા બને છે ગરમા ગરમ અને અહીંયાથી જે જે કસ્ટમરને સર્વ કરવામાં આવે છે. તો આ વિડીયોમાં તમે જોશો. Let's roll.
આ કયા બને છે bhajiya અત્યારે આપણે?
અત્યારે આપણે 7 આઈટમ છે ભાઈ. મરચાંના, મેથીના, પતરીના, બટેટાવાળા, લસણિયા, સમોસા, વાટીદાળ.
અત્યારે આપણે પતરીના બને છે
આ પતરીના બને છે.
અને ઓલા છે એ
મેથી એ લસણિયા બટેટા છે. લાવતો
લસણિયા બટેટા. ઓ ફ્રેન્ડ્સ, ટ્રાફિક જોઈ શકો છો, આ બધી લાઈન છે.
કાંઈ પકડાને એટલાક જ લઈ આવ્યો. હા જતીન, એટલાક જ. આપણે આ બટેટાવાળા છે, આ મરચાંના bhajiya છે, આ લસણિયા બટેટા છે, કે આ મેથીના bhajiya છે, એમાંથી મેથીના bhajiya બનશે.
હા હા બરાબર. હા, બરાબર.
આ ચિપ્સના bhajiya છે.
ચિપ્સના bhajiya. હા,
હા, પછી આ સામે છે એ સમોસાવાળા છે.
સમોસા,
હા, પછી વાટીદાળ છે.
વાટીદાર.
સમોસા કાઢે બતાવે હજી.
આ દેખાડો સમોસા.
સમોસા બતાવે, એ સમોસા છે.
ઓ
નાખ મેથી નાખ.
મેથીના, જે આપણે ગોટા કહીએ.
હા હા, મેથીના ગોટા કહે છે, મેથીના અને પતરી.
બરાબર. અને આપણે અહીંયા કેટલા વર્ષ થયા અહીંયા?
આપણે અહીંયા 22 વર્ષ થઈ ગયા છે.
22 વર્ષ થયા.
હા,
ઓકે, આ જગ્યા ઉપર 22 વર્ષ.
આ જગ્યા ઉપર. હા,
બરાબર.
અને ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ આપણે 4થી 10:30નો ટાઈમિંગ છે.
4થી?
10:30નો.
અચ્છા. ને ડેઈલી ચાલુ છે કે બંધ હોય?
હા, ડેલી ચાલુ. એક સાતમ આઠમ રજા હોય છે સાહેબ આપણે.
ડેઈલી ચાલુ, ખાલી સાતમ આઠમની રજા હોય.
હા, સાતમ આઠમ.
નહીં, આપણે ભજીયાનો શું ભાવ છે?
ભજીયાના 500 રૂપિયા કિલો છે.
500 રૂપિયાના કિલો.
કિલો છે, હા.
ઓકે. અને bhajiya સિવાય બીજી કઈ વેરાયટી રાખી છે આપણે?
બીજા આપણે દહીંવડા રાખીએ છીએ સાહેબ. જલેબી આપણી સ્પેશિયલ જલેબી છે. આખા સૌરાષ્ટ્રમાં આપણા જેવી જલેબી ક્યાંય નહીં મળતી હોય.
બરાબર. એ બી આપણે અત્યારે મળશે જોવા?
હા હા, અત્યારે મળશે જો આપણે.
હા, તો આપણે એ બી બતાવશું ને વ્યુઅર્સને.
હા, બતાવશું, 100% બતાવશું. દહીંવડા બતાવશું આપણે.
ઓકે.
આપણા દહીંવડા સ્પેશિયલ છે. આખા સૌરાષ્ટ્રમાં દહીંવડા નહીં હોય ક્યાંય આપણા જેવા.
એમ, વાહ.
જલેબી પણ એવી બનશે, તમને બતાવે, જલેબી બતાવે.
હા હા, ચાલો હવે આપણા ભજીયાનું બતાવીને પછી આપણી તો આ bhajiya અહીંયાથી ગરમ થઈ અને બધા અહીંયા નાખી દેવાના એમ.
હા હા, કાંઈ ભજીયાનું છે. હા હા હા.
અહીંયા જો આવી રીતે ટોપણ છે.
ભજીયા ડબલા બદલે જો ના હોય તો એક નંબર.
રીતનું બોલવાનું. ખૂણામાં કાકાને અંકલને આપી દેતો. લાવ પ્લેટ નિકાલ કાઢ તો બેટા સ્ટીલની.
અહીંયા દહીં વડા જે સ્પેશિયલ તમારા ગયા છે એ અહીંયા દહીં વડા મળશે એમ ને? આ છે વડા,
વડા, બે પીસ વડા એડ કરવાના.
બે પીસ વડા
પછી એમાં દહીં આવશે.
દહીં આવશે એમ. આની શું પ્રાઇસ છે?
70 રૂપિયા.
70 રૂપિયા.
પછી એમાં જીરું એડ કરવાનું,
જીરું,
શેકેલું જીરું હોય છે.
બરાબર.
પછી ડ્રાયફ્રૂટ આવશે
ડ્રાયફ્રૂટ, બરાબર.
ને ધાણા ભાજી ટોપિંગ માટે સ્વીટ.
સ્વીટ દહીં આવે ને? રેડી ને આપણે? ફ્રેન્ડ્સ, આ દહીં વડા રેડી છે. આ શું છે?
હાથો છે.
જલેબીનું છે? ગરમ ગરમ જલેબી બને ઉતારશો ને હવે?
હા, શુદ્ધ દેશી ઘીમાં.
જલેબી બી તમારી અહીંયા બહુ ચાલે છે એમ ને? એની શું પ્રાઇસ છે આપણે?
70 રૂપિયા પર પ્લેટ.
70 રૂપિયા પર પ્લેટ.
650 રૂપિયા કેજી.
બરાબર છે. આજે બારે કંઈક જોવું જોઈએ છે ને બારે
પનીર ટીકા રોસ્ટેડ.
એ બનાવી છે આપણે?
હા,
જલેબી ડેઈલી મળે કે ડેઈલી મળે?
ડેઈલી ડેઈલી. સવારે 8થી 11 મળશે અને સાંજના 5 વાગ્યાથી લઈ અને 10 વાગ્યા સુધી.
હા હા બરાબર. તો bhajiya સિવાય તમારું બધું ઘણું વખણાય છે એવું છે?
બધું ફેમસ છે.
સ્ટાર્ટિંગ bhajiya થી કર્યું હોય છે ને, પછી બધું ધીમે ધીમે.
સ્ટાર્ટિંગ bhajiya થી હો. હા.
વરસાદ આવે જોરદાર કા અત્યારે?
હા,
સાચી વાત, બધાને bhajiya ખાવાની અત્યારે મજા આવે. હવે તમારી સીઝન આવી એમ ને હવે તો ભજીયાની.
સીઝન ચાલુ થઈ ગયો અત્યારે અમારે. ભજીયાની સાથે સાથે અમારી યુનિક આઈટમ છે. પૂરા રાજકોટમાં તમને ક્યાંય જોવા નહીં મળે.
એમ.
ઘીમાં ફ્રાય કરી અને પછી ચાસણીમાં ડીપ કરવાની.
ચાસણીમાં સ્વીટ કરવા માટે ને.
હા.
થઈ ગઈ જલેબી રેડી ને? અહીંયા આપણે જલેબી કેવી રીતે ડીશથી આપી કે કઈ રીતે આપી?
વજન ઉપર પર પ્લેટ 100 ગ્રામ, 70 રૂપિયાની પ્લેટ.
વજન ઉપર 70 રૂપિયાની 100 ગ્રામ. કેટલા પીસ આવે 70 રૂપિયા?
એમાં 17 થી 18 પીસ આવશે.
17 થી 18 પીસ આવે 100 ગ્રામમાં. આ 100 ગ્રામ છે?
આ 100 ગ્રામ છે.
આ 100 ગ્રામ 70 રૂપિયાની. આપણે આ ક્યાં અંદર બને? અચ્છા. વરસાદ આવે જોરદાર અને સાથે bhajiya, એટલે ભાઈ.
અહીંયા જો આ મરચાના, ભરેલા મરચાના બને છે લાઈવ ગરમા ગરમ. અને આ ટ્રાફિક જોવો તમે, લાઈન છે. બહાર જે છે વરસાદ
તો અહીંયા જે ઉપરનો માલ છે ત્યાં પણ અહીંયા bhajiya બને છે. આ કયા બને? મરચાના, મરચા બટેટા વડા. અહીંયા તમારે આ બે જ બનાવવાના? ઓકે, જોઈ શકો છો તો આખો સ્ટાફ કરે છે. આ ઉપરની સાઈડ છે, અહીંયા ઉપર પણ ભજીયાનું કામ ચાલુ છે. હવે આ તમે નીચે દેવા જશો. તો આ bhajiya અહીંથી ભાઈ અહીંયા નીચે દેવા જશે.
સ્ટાર્ટ. તો અમારી જે ભજીયાની ડીશ છે એ તો ફાઇનલી આવી ગઈ છે. એમાં જોઈ શકો છો તમે, મિક્સ ભજીયાની ડીશ લીધી છે. બટેકાવાળા છે, મરચાના છે, મેથીના છે, સમોસા અને વાટી દાળ. તો સૌથી પહેલા ટ્રાય કરીશું મારા ફેવરિટ જે છે એ બટેકાવાળા. આ લોકોની છે ને સૌથી વધારે જે ફેમસ છે ને ચટણી પણ એટલી, bhajiya જેટલા ફેમસ છે ને આ લોકોના એટલી ચટણી જે છે એ ફેમસ છે. બટેકું બોલવું છે ને એનો ટેસ્ટ પણ એકદમ પરફેક્ટ છે. અને ખાસ એની આ ચટણી એકદમ ચટાકેદાર, 100% તમે એકવાર ખાશો ને એટલે બીજી વાર આવશો ખરા, એ મારી ગેરંટી તમને. તો આવી જ નવી નવી જે ફૂડ પ્લેસ છે, જે ફેમસ છે, જે ક્વોલિટી ફૂડ વીડિયો જે છે એ જોવા માટે મારી આ ચેનલ darshit makwana vlogs તમે લોકો સબસ્ક્રાઈબ કરી લો અને આવા વીડિયો છે એ જોતા રહેજો. Thank you.